ભારે વરસાદના કારણે કાંચીપુરમના ચેમ્બારમ્બક્કમ તળાવમાં પાણીના સ્તરમાં થયો નોંધપાત્ર વધારો. કાંચીપુરમના ચેમ્બારમ્બક્કમ તળાવમાં સતત ભારે વરસાદને કારણે પાણીના સ્તરમાં નોંધપાત્ર વધારો થયો છે. હાલ પાણીનું સ્તર 21.18 ફૂટ સુધી પહોંચી ગયો છે, જે તેની સંપૂર્ણ ક્ષમતા 24 ફૂટની નજીક છે. ચેન્નાઈ માટે પીવાના પાણીના મુખ્ય સ્ત્રોતોમાંનું એક તળાવ 713 ક્યુબિક ફૂટ પ્રતિ સેકન્ડની આવકનો અનુભવ કરી રહ્યું છે, જ્યારે 134 સીએફએસ પાણી સ્તરને સંભાળવા માટે છોડવામાં આવી રહ્યું છે. જાહેર કામ વિભાગના અધિકારીઓ કોઈપણ સંભવિત પૂરને રોકવા માટે પરિસ્થિતિની નજીકથી મોનિટરિંગ કરી રહ્યા છે. ચેન્નાઈ અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદને કારણે તળાવમાં પાણીની આવકમાં વધારો થયો છે, જેનાથી ઓવરફ્લો થવાની ચિંતા વધી છે. જો પાણીનો સ્તર 22 ફૂટ સુધી પહોંચે છે, તો નીચાણવાળા વિસ્તારોમાં પૂરના જોખમને ઘટાડવા માટે સુરક્ષા પગલાં તરીકે વધારાનું પાણી છોડવામાં આવશે. આસપાસના વિસ્તારો પર અસર થવાની શક્યતાઓ છે. સતત વરસાદે તમિલનાડુના વિવિધ ભાગો, જેમાં ચેન્નાઈ, કાંચીપુરમ, ચેંગલપટ્ટુ અને તિરુવલ્લુર જિલ્લાઓનો સમાવેશ થાય છે, તેના પર અસર કરી છે. પીડબ્લ્યુડી પરિસ્થિતિને અસરકારક રીતે સંભાળવા અને આ વિસ્તારોમાં રહેવાસીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે તમામ જરૂરી પગલાં લઈ રહ્યું છે.